હેલો ફાર્મિંગ ફેમિલી, અને કેમ છો? અને મજામાં જ છો ને? આપણે મજામાં જ રહેવાનું છે. ને આપણે અત્યારે ફારવા વીણવા, કેમ કે આપણે સ્પેશિયલ ફારવા બનાવવાનો વ્લોગ બનાવવાનો છે અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે આપણે જઈએ ફારવા વીણવા. કેમ કે વિડીયોમાં લેજો તો કેમ કે જે છે જોવા મળશે, કેમ કે ફારવા ને કસલા ને જે આવશે એ રાતે જોવા મળે. તો હાલો આપણે જઈએ અત્યારે ફારવા વીણવા દરિયામાં. દરિયો નજીક જ છે, અહીંયા દરિયો છે, આપણે દરિયામાં છે. પહેલાં આપણે મહાદેવના દર્શન કરી લઈએ. જોઈજો, મહાદેવ છે. જોઈજો, અહીંયા આપણે દરિયાની કાંઠે મહાદેવનું મંદિર પણ છે. એટલે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી છે, કેમ કે આપણે જઈએ ત્યારે ફરવા વીણવા. તો જઈએ આપણે વ્લોગ ફારવા વીણવા દરિયામાં જઈએ. હા તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી જશે દરિયામાં ફારવા વીણવા. અને ફારવા પણ વીણ્યા છે આપણે, એક મુઠ્ઠી ભરીને ફારવા વીણ્યા છે. બતાવું તમને બધાને ફારવા. તો જોઈ જુઓ ફારવા, જોઈ જુઓ, જાવેના હાલવા મળે છે ને. જોઈ જુઓ મિત્રો, આ ફારવા છે. જોઈ જુઓ મિત્રો, ફારવું છે આ. તમને લાગે નહીં કે ફારવું છે. આપણે એક મુઠ્ઠી ભરીને ફારવા વીણ્યા છે. આમાં ચંદ્રમા છે, એ ચંદ્રમા ઉગે એટલે ફારવા વીણવાનો ટાઈમ ફાઇનલી થઈ જાય. જ્યારે ફારવા વીણ્યા નથી, એ શરૂઆત કરી છે, એટલે વિડીયો બહુ લાંબો થાય અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. એ તો બાકી છે આપણે બધું તો બતાવવાનું. પછી આપણે વીણી ફારવા. જોઈ જુઓ મિત્રો, આમાં ફારવા વીણવાના આવે છે. મિત્રો, આવો કાદો હોય છે, આવા કાદામાં ફારવા એ રાતના સમયે બહાર નીકળે. આ મિત્રો ફારવું છે. જોઈ જુઓ મિત્રો, હાંડો ભરી લેવાનો છે આપણે. આ હાંડો લેવા છે, આ હાંડો, એક હાંડો ભરી લેવાનો છે આપણે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો.
મિત્રો, આમાં સહરી કડા હોય એટલે ગારામાં સહરી પણ જઈએ આપણે પડી. એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે આપણે વીણવાના છે પારવા દાદા બધા. તો મિત્રો, આપણે ભેખાડામાં આવી ગયા છે અને ભેખાડામાં પારવા બહુ હોય, એટલે ફારવા બહુ હોય.
મહાદેવ મહાદેવ.
ભેખાડા માટા મારી ચડ્યા તો વાહ છે. અત્યારે બતાવું તમને ફારવા દુનિયાના, જોઈ શકો છો મિત્રો, આ બધા ફારવા જ છે. જોઈ શકો છો, આ બધા ફારવા જ છે અને આવા ભેખા આવા ભેખાડા હોય છે મિત્રો. આમાં આપણે ફારો એના હોય છે. અહીંયા તો દુનિયાના છે. અહીંયા આમ જો મેં તો ખરી.
એ વીણવાય તો નીકળો અહીં ગયા ગા.
જોઈશો મિત્રો, આપણે ગગી ભરી લીધી અડધી. તો મિત્રો, આપણે ગુફામાં આવી ગયા છે. મોટી ગુફા છે, જોઈશું. આ આખી ગુફા જ છે, કેમ કે આપણે આઈફોન તો કંઈ છે નહીં, એટલે કોઈ બતાવે નહીં કે આ વિડીયો. આ મોટી ગુફા છે. આવી ગુફાઓમાં ફારવા વીણવાના આવે છે મિત્રો.
આમાં કેવા ફારવા.
આ ફારવા જેવું તો પાણો આવે. આ ફારવું જોઈ જો, કેવડું ફારવું છે. આખી ગુફા છે મિત્રો. આને ચીપલી કહેવામાં આવે.
આ તો મિત્રો ફારવા ફારીને વીણી લીધા છે અને ફારવા થોડાક સીડ્યા છે, બધા નથી સીડ્યા. આપણે બતાવું તમને, એટલા મિલ્યા છે ને થોડા ગાગીરમાં છે. જો મિત્રો, વાગી ગયું. તો મિત્રો, હવે નવા વિડીયોમાં આપણે મળીએ તો.